કહેવાય છે કે ભગવાનનું સ્વરૂપ ગત 147 વર્ષથી બદલાતું રહ્યું છે. આજે લોકોત્સવનું સ્વરૂપ ધારણ કર્યું છે અને અત્યારે રથયાત્રા પહોંચી ગઈ છે મોસાળમાં, એટલે કે સરસપુર પહોંચી ગઈ છે. અને હમણાં આપણો દ્રશ્યો જોઈશું, ત્યાંના સીધા દ્રશ્યો આવી રહ્યા છે. મામેરાની તૈયારીઓ થઈ રહી છે. મોટી સંખ્યામાં આપણે ભક્તજનોને જોઈ રહ્યા છીએ અને સાથે સાથે બધા ઉલ્લાસથી, આનંદથી અત્યારે રથયાત્રામાં જોડાઈ રહ્યા છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. સાથે સાથે મજબૂત પોલીસ બંદોબસ્ત છે, વ્યવસ્થા છે અને એક ઉત્સાહ, આનંદ, ઉલ્લાસ અને ભક્તિનું વાતાવરણ છવાઈ રહ્યું છે. અત્યારે મોસાળ સરસપુરના દ્રશ્યો છે. ખૂબ સુંદર વાતાવરણ. આજે શ્રદ્ધાનો દિવસ, આસ્થાનો દિવસ, ભક્તિનો દિવસ. તો દર વર્ષની જેમ આજના દિવસે અત્યારે પહોંચી ગયા છે પ્રભુ મોસાળમાં, રથયાત્રામાં સરસપુર ખાતે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, લોકો ઉત્સાહિત છે, ભક્તજનો ટોળે વળ્યા છે. પ્રભુ કહે છે કે નાહમ વસામી વૈકુંઠે યોગિનામ હૃદયેન ચ મદભક્તા યત્ર ગાયંતી તત્ર તિષ્ઠતિ નારદ. કે જ્યાં મારા ભક્તો મને યાદ કરે છે, જ્યાં ભાવિકો મારી સ્તુતિ કરે છે, ત્યાં હું પહોંચી જાઉં છું. ને એટલે જ આજે મંદિરમાંથી નીકળીને લોકોની વચ્ચે, ભક્તોની વચ્ચે દર્શન આપવા નીકળ્યા છે. અને આપ આ માનવ મહેરામણ જોઈ રહ્યા છો, સૌ ઉત્સાહભેર ઉમટી રહ્યા છે. વરસાદી વાતાવરણ છે, રથ જોઈ રહ્યા છો આપ. પ્રસાદ, ભક્તિ, મામેરું, આસ્થા, ત્રિવેણી સંગમ રચાયો છે. તો અદ્ભુત દ્રશ્યો આપે જોયા. બી ઇન્ડિયા પર અમે સવારથી સતત આપને દર્શન કરાવી રહ્યા છીએ રથયાત્રા. અને અત્યારે સ્ટુડિયોમાં આપણી સાથે જોડાયા છે જાણીતા એક્ટ્રેસ, જાણીતા સિંગર નેહા સુથાર. એમની પ્રસ્તુતિ માણીએ.
બધાને જય જગન્નાથ અને બધાને અષાઢી બીજની શુભકામનાઓ. અને જ્યારે આવા રૂડા મામેરા ભરાતા હોય અને ગાવું હોય ત્યારે કર્ણાવતીમાં વાગે ઝાલરું, કર્ણાવતીમાં વાગે ઝાલરું, અષાઢી બીજ ઉજવાય, જય જગન્નાથજી. રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. હા, કર્ણાવતીમાં વાગે ઝાલરું, કર્ણાવતીમાં વાગે ઝાલરું, અષાઢી બીજ ઉજવાય, જય જી, રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે, રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. હા, ટોળે વળ્યા સૌ માનવીઓ, ટોળે વળ્યા સૌ માનવીઓ, મગે જાબુનનો પ્રસાદ વેચાય. જય જગન્નાથજી, રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. એ રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. મામાના ઘેર આવી ભાણીઓ, મામાના ઘેર આવી ભાણીઓ, નગર આખું હરખાય. જય જગન્નાથજી, રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. મામાના ઘેર આવી ભાણીઓ, મામાના ઘેર આવી ભાણીઓ, નગર આખું હરખાય. જય જગન્નાથજી, રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે, રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. આજ ગગન ગાજી નોબતું, ગગન ગાજી નોબતું, શરણાયું સંભળાય. જય જગન્નાથજી, રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે, રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. જય જગન્નાથ. હે ભજન મંડળીઓ મોજમાં, ભજન મંડળીઓ મોજમાં, અખાડાના ખેલ ભજવાય. જય જગન્નાથજી, રૂપકડે રથડે જગન્નાથ જોવા મળે, રૂપકડે રથડે જગન્નાથ જોવા મળે. આનંદ હિલોડે સૌ ઝૂમતા, આનંદ હિલોડે સૌ ઝૂમતા, વાલો આવ્યો નાથ. જય જગન્નાથજી, રૂપકડે રથડે જગન્નાથ જોવા મળે, રૂપકડે રથડે જગન્નાથ જોવા મળે. કર્ણાવતીમાં વાગે ઝાલરું, કર્ણાવતીમાં વાગે ઝાલરું, અષાઢી બીજ ઉજવાય. જય.
જગન્નાથજી રૂપકડે રથડે જગન્નાથ જોવા મળે, રૂપકડે રથડે જગન્નાથ જોવા મળે. જય હો. મથુરામાં વાગી મોરલી, મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી. હો નાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, હો નાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. ઉતારા દેશુ ઓરડા, ઉતારા દેશુ ઓરડા, દેશુ મેડીના મોલ રાય રણ છોડજી. હો નાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, હો નાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. મથુરામાં વાગી મોરલી, મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રહેવાય રાય રણ છોડજી. હો નાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, હો નાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. આહા. ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર, ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર. એ હાલોની જોવા જઈએ મોરલી વાગી રે, વાગી રે, વાગી રે રાજાના કુંવર. ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર. પગે રાઠોડી મોજડી રાજાના કુંવર, પગે રાઠોડી મોજડી રાજાના કુંવર. હે ચાલે ચટકતી ચાલી રે મોરલી વાગી રે, વાગી રે, હા વાગી રે રાજાના કુંવર. હા ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર. એક ઝાડ માથે ઝુમકડું, એક ઝાડ માથે ઝુમકડું, ઝુમકડે રાતા ફૂલ રે ભમારી રે રંગ ડોલરિયું. ઝુમકડે રાતા ફૂલ રે ભમારી રે રંગ ડોલરિયું. એક ઝાડ માથે ઝુમકડું, એક ઝાડમાંથી ઝુમકડું, ઝુમકડે રાતા ફૂલ રે, ભમરી રે રંગ ડોલરી, ઝુમકડે રાતા ફૂલ રે, ભમરી રે રંગ ડોલરી, એક ઝાડમાંથી ઝુમકડું, એક ઝાડમાંથી ઝુમકડું. જય હો. હે અષાઢ ઉચારમ મેઘ વલારમ, અષાઢ ઉચારમ મેઘ બલારમ, બની બહારમ જલધારમ, દાદુર ડકારમ મયુર પુકારમ, તરિયા તારમ વિસ્તારમ, નાનાહી અપારમ પ્યાસ અપારમ, નંદકુમારમ નિરખ્યારી, કહે રાધે પ્યારી મેં બલિહારી, ગોકુળિયાવો ગિરધારી રે જીરે ગોકુળિયાવો, ગિરધારી રે જીરે ગોકુળિયાવો ગિરધારી. ઓહો હે નવરાત નવેલી બની અલબેલી, નવરાત નવેલી બની અલબેલી, ભાવ ભરેલી ભબકેલી, અનહદ પર ખેલી કમર કસેલી, સગ સાહેલી સાદેલી, બની ચંપકવેલી માન ભરેલી, સોળ સજીલી શણગારી, અને ગરબે ઘૂમતી ગાનરી મારી, રમવાયાવો અલબેલી રે જીરે રમવાયાવો, અલબેલી રે જીરે રમવાયાવો અલબેલી. જય જગન્નાથ.
જય જગન્નાથ. આજે અષાઢી બીજના દિવસે અમદાવાદમાં 147મી રથયાત્રા પર ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને મોટાભાઈ બલરામ શહેરની નગરચર્યાએ નીકળ્યા છે અને ગૃહપ્રધાન અમિત શાહે પરિવાર સાથે ભગવાન જગન્નાથની આરતી કરી છે. વહેલી સવારથી જ મંદિરમાં ભક્તિમય માહોલ જોવા મળ્યો છે. ત્યારે આપણે સ્ટુડિયોમાં નેહા સુથાર જાણીતા એક્ટ્રેસ અને સિંગરને સાંભળી રહ્યા છીએ અને દ્રશ્યો જોઈ રહ્યા છીએ. આજે મોસાળમાં પહોંચી ગઈ છે અત્યારે રથયાત્રા અને મામેરું ભરાઈ રહ્યું છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો રથોના. લોકો ઉત્સાહથી આશીર્વાદ લઈ રહ્યા છે, દર્શન કરી રહ્યા છે, ટોળે વળી રહ્યા છે. આનંદ, ઉત્સાહ, ઉમંગ, ભક્તિનો માહોલ છે. સીધા દ્રશ્યો આપ જોઈ રહ્યા છો રથયાત્રાના સરસપુરથી.
ના ના ના.
તો રથયાત્રાના દ્રશ્યો સરસપુરથી આપ જોઈ રહ્યા છો. 147મી ભગવાન જગન્નાથજીની રથયાત્રા અમદાવાદમાં અત્યારે નીકળી રહી છે. ભાવિક બહેનો, તો આપણી સાથે જે જોડાયેલા છે નેહા સુથાર, જાણીતા એક્ટ્રેસ અને સિંગર, આપનો ખૂબ ખૂબ આભાર. અને સાથે જે ટીમ જોડાયેલી છે Naresh Thakor keyboard music arranger, Hemant Solanki ઢોલક પર અને ઓક્ટોપેડ પર જયેશ ડાભી, આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર. જય જગન્નાથ. દ્રશ્યો જોઈએ આપણે જગન્નાથજીના. મહંતજી, સાથીઓ, સ્વયંસેવકો.
લાડ લડાવો, લાલાને લાડ લડાવો, લાડ લડાવો, લાલાને લાડ લડાવો.
નાની મોટી ગોપી વાળી મંગલ ગાવો રે, નાની મોટી.